નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝે સમાચાર સુરત થી મળી રહ્યા છે કાપોદરા વિસ્તારમાં રોમિયોની ધુલાયનો મામલો સામે આવ્યો છે યુવતીઓએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી હતી 3 દિવસથી છેડતી કરતા રોમિયોની જાહેરમાં ધુલાઈ કરવામાં આવી છે યુવતીઓએ જાહેરમાં રોમિયોની ધુલાઈ કરી છે કાપોદરા પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં જ છેડતી કરનારની યુવતીઓએ ધુલાઈ કરી છે શા દીપનીરમલ ભાઈ છે અને મે શનિવારે ઓફિસે આવતા હતા ત્યારે એ વ્યક્તિ એને તો ભાઈ બી ન કહેવાય કારણ કેને ભાઈ જેવી મર્યાદા રાખી જ ન હતી તો એની માટે એ જે વ્યક્તિ હતો એ અમે આવતા હતા ત્યારે અમને ઉંઢા બહુ ખરાબ રીતે ખરાબ વાણી વાપરીને ગયો છે ખરાબ શબ્દો બોલીને ગયો છે જે અમારે અહીંયા બોલાય એવું નથી કારણ કે એના જેવો નાલાયક અમે નથી એવું રીતનો બોલી ગયો છે તો તે દિવસે બે બે થી ત્રણ વાર યુટન મારી મારીને બોલી ગયો છે છલે ત્યારે અમે એને અમને ખબર પડી કે અમને બોલે છે ઓમેજરે એને પકડવાની કોશિશ કરી તો એ મેઈન રોડ ઉપર ચડી ગયો મેઈન રોડ પર મેઈન રોડ પર ચડીને વચ્ચેથી જોતો રહ્યો એટલે અમાર હાથમાં નથી આવ્યો તો ઓમે કે દિવસોમાં એનો એનો ફેસ બરાબર યાદ રાખેલો તો કે જે દિવસે મને ભટકાઈ જે દિવસે મને જોઉ તે દિવસે હું એને પકડીશ તો આજે સવારમાં ઓફિસ આવતા હતા સવાર સવા 9 ની વાત છે સવારમાં ઓફિસ આવતા હતા ત્યારે એ વ્યક્તિ મે એમને જો એને જોયા તો મે મારી ફ્રેન્ડને કીધું કે આ એ જ વ્યક્તિ છે ને તો મે એને જઈને શાંતિથી પહેલા પૂછવા લુક કે ભાઈ તમે તે દિવસે હું અમને બોલીને કેલા તો એ અમને અમારી પર ચોડી બેઠા કે હું નહોતો ને આમ ને તેમ દુનિયાભરનો ને પબ્લિક ભેગી થઈ ગઈ પછી અમારી પાસે કોઈ ઓપ્શન નહી હતું અમે અમારા ઘરેથી બધાને બોલાવ્યું ભાઈઓને બોલાવ્યું પછી એ લોકોએ ભી સમજાવ્યું પણ એ તો ભી રાજી નહી થ્યું પછી અમે છલ્લે અમારી પાસે કોઈ ઓપ્શન નહી હતું ને અમે એને એટલે મારતા મારતા અહીંયા સુધી લઈને આવ્યા ને તો ભી અજી ભી અમે એને માર્યો છે ને એ અજી ભી સ્વીકારતો નહી